તમે જ્યારે અમારી ઉંમરમાં હતા ત્યારે તમને કોઈ દી પ્રેમ થયો તો આપણે લોટમ હજી અમારા ઘરે ત્રણ છોકરા છે છતાં લવ થઈ ગયો.
હજી હજી બે બે પડી છે.
હા, છોકરા ઘરે છોકરા છે.
તો થાય કે દાદા એ બનાવી લીધી, મારો કાંઈક ગોતો લે.
એવો વિચાર જ નતો એવો કોઈ દી.
આપણે તમારા લગ્ન એની જોડે થયા છે, એની જોડે નથી થયા.
નહીં, મારા એની જોડે.
મિત્રો કેમ છો બધા? આયો કે બધા મજામાં જ છે. તો ફરી વખત આવી ગયા છે અમે એક નવા વિડીયો સાથે.
તો મિત્રો આજનો વિડીયો છે એ ખૂબ મજેદાર થવાનો છે, કેમ કે આ વિડીયો મિત્રો તમે ભૂલતા નહીં, કેમ કે મિત્રો આપણે આજે જવાના છીએ મહુવામાં જેટલા પણ સિત્તેર એંસી કે સાઠ વર્ષની ઉંમરના જે કંઈ દાદા છે આપણે એને પૂછવાના છીએ કે જ્યારે તમે અમારી ઉંમરમાં હતા ત્યારે શું તમે કોઈ સાથે લવ કે પ્રેમ કર્યો છે, તો એની સાથે તમારા લગ્ન થયા છે, શું થયું છે, દિલ તૂટ્યું છે, કેવી કેવી મુલાકાતો રહી છે એ આપણે પૂછવાના છે. શું એનો જવાબ રહેશે મિત્રો એ બહુ જાણવાની બહુ મજા આવશે. તો આ વિડીયો મિત્રો છેલ્લે સુધી રહેજો, તમને આ વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો મિત્રો તો આપણે દાદાને પૂછવા જઈએ અને બહુ મજેદાર રિએક્શન આવવાના છે મિત્રો, ભૂલતા નહીં જોવાનું. નાની એવી કેબિન છે, એની તો ઘણી બધી ઉંમર છે, આપણે એને પૂછી એનો શું જવાબ રહેશે. કેમ છે દાદા, સારું?
હા, પ્લસ ચા પાણી પીવો.
તમ બસ આ પાણી તો હમણાં નહીં પીવા.
હા હા મારી ચોપન પંચાવન.
તમારી ઉંમર કેટલી છે અંદાજે? ચોપન પંચાવન વર્ષના. તમારું નામ?
મારું નામ શોકતભાઈ પાનવાલા, બેલી બેલી.
શોકતભાઈ પાનવાળા. તો તમે જ્યારે અમારી ઉંમરમાં હતા ત્યારે તમને કોઈ દી પ્રેમ થયો તો?
એવું તો બહુ થયું હતું ને નહોતું થયું ને.
થયો તો ને
लेकिन एक सेकंड।
નહોતો? એટલે આમ થયું તો કોઈ દે કે હા ભાઈ એક છે બંદી આપણે લોટમ હજી બે પડી.
અરે નહોતો, હજી હજી બે બે પડી છે.
ઓહો,
બે ઇસ્મેરમાં છે, એક છે સિહોરમાં ને એક છે ભાવનગરમાં.
કેમ મહુવામાં જ પડી? ઓહો, એક સિહોરમાં એક ભાવનગરમાં. તો અમાર જેવડે એમને અમાર જેવડે હતા દાદા ત્યારે કેટલી હતી?
અહીંયા અહીંયા બે. હા, તે ત્રણ હતી, અત્યારે ચાર છે.
ત્યારે ત્રણ હતી.
અત્યારે ચાર છે મારી પાસે.
છે ત્યારે કેવું રહેતું, આમ ફોન બોનમાં વાત થતી કે નહીં?
ફોન બંધ કાંઈ વહીવટ ન હોય, મોઢે બસ મુલાકાત જ કરવાની.
મળે મુલાકાત,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા, ડાયરેક્ટ ડાયરેક્ટ જ પકડી લેવાની.
ડાયરેક્ટ મુલાકાત. અત્યારે જાવ કે સિહોર વાળાને મળવા?
ચા મળવા જવું જ પડે ને યાર, આપણું તો રાજનું વતન છે.
એમ લવ કહેવાય એમ ને?
લવ કે પ્રેમ છે મારો.
ઓહ, જો જો મિત્રો દાદા એ છે ત્રણ જેટલી ગર્લફ્રેન્ડ રાખતો, અત્યારે પણ બે છે.
દ્યો મારા વિડીયોમાં તમે. દાદા ચાર છે, પેલા ત્રણ જ હતી, ચોથી કરી પાછી.
હા, તમારા લગ્ન કોની જોડે લવ થયા, એની હારે કે બીજા હારે?
એ તો મારે ઘોડિયા ઘોડિયા વ્યવહાર હતા એ.
અરે જ ને ઘોડીએ વ્યવહાર હતા એટલે લવ કર્યો હતો કે ઠીક, આ તો એક શોખ હતો.
હા, નહીં નહીં, એ તો લગ્ન એ તો શોખ.
અરે વાહ, તો આ બધા જોવાનડાનું શું કહેવો તમે? આ તો
એને હું કે
गजब बेइज्जती है।
મિત્રો આપણે દાદા હારે વાત કરીને બહુ મજા આવી. તો ચાલો મિત્રો એવી જ રીતે આપણે બીજા દાદાની બાજુમાં છે એને પૂછીએ શું જવાબ રહેશે.
અહીંયા કાંઈ સાંભળતા નથી, કાંઈ સાંભળતા નથી.
હે ને
ત્યાં બધું પૂરું થઈ ગયેલું છે, ત્યાં કાંઈ છે જ નહીં ભાઈ.
ચાલો મિત્રો તો આપણે એક અહીંયા જે આપણે દાદાને પૂછ્યું હતું એ જ દુકાન એક બીજા દાદા હતા, આપણે ચાલો એને હારે હારે પૂછી લઈએ. તો શું દાદા આપણે તમારું નામ શું દાદા?
મનોજભાઈ સોંડાભાઈ.
મનોજભાઈ.
મનોજભાઈ સોંડાભાઈ કાપડવાળા.
સોંડા કાપડવાળા.
તમારી ઉંમર કેટલી છે અંદાજે?
બે બાવન વર્ષ.
બાવન વર્ષના.
બાવન વર્ષ.
તો દાદાની તો બોતેર ને તમારી બાવન.
બાવન.
તો મારો એ પ્રશ્ન છે કે જ્યારે તમારી ઉંમર અમારી જેટલી હતી, લગભગ પચીસ વર્ષની આજુબાજુમાં, ત્યારે તમને કોઈ પ્રેમ થઈ ગયો તો હાસો કોઈ છોકરી હારે?
નહીં, તારે નહોતો થયો.
તો ક્યારે ગયો તો?
અત્યારે થઈ ગયો છે.
અત્યારે થઈ ગયો.
અત્યારે થઈ ગયો છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તમારે ઘરે ખબર છે ત્યાં છોકરી હારે દાદાને લવ થઈ ગયો છે એવું કઈ?
ઘરે થોડી કઈ ખબર નહીં. ઘરે મારા લગ્ન થઈ ગયા ને મારા ઘરે ત્રણ છોકરા છે.
તમારા ઘરે ત્રણ છોકરા છે છતાં લવ થઈ ગયો?
છોકરા, હા, છોકરાને ઘરે છોકરા છે.
આમ તો લવ થવો જોઈએ કે આ ઉંમરે હોય તો જરૂરી છે, તો માણા આમ હેલ્ધી રહે એવું કે બરોબર.
જરૂરી જ છે ને, જરૂરી છે. હા, હેલ્ધી જ રહે ને. હા,
એ ટાઈમે કયો ને અત્યારે થઈ ગયો કેમ?
પણ એ હવે જમાનો બદલાઈ ગયો ને એટલે.
જમાનો બદલી ગયો.
હમ નહીં, આમનામ જ થાય ને, ફેસબુકમાં હાલતા ચાલતા થઈ ગયું.
કેમાંથી ગયો તો? આમ ફેસબુક માંથી ગયો તો કે આમ ને હાલતા ચાલતા ક્યાં હોય તો ઓકે. તો તમારે લવ હોય તો આમ ખબર અમે અત્યારની ઉંમર છે તો આપણે અમુક છોકરીને કહેતા હોય કે માલ્યો છે ને એવું કઈ તમારે આવતું હોય જમાને?
નહીં, એવું નહીં કહેવાનું, એવું ન કહીએ અમાર નહીં, તારે નહોતું નહીં.
નહીં, તમારા જમાનામાં એમ એવું કઈ આવતું? એ ટાઈમે કઈ નહોતું.
નહીં,
એ ટાઈમે લવ કેવો હતો? આમ કઈ કાગરિયા બાગરિયા કાલે હવે તું આમ દી આવે મારી પ્રેમ સિટી વાળો.
ખાલી સિટી વાળું હતું, ખાલી સિટી વાળું.
અત્યારે ખુલે આમ થઈ ગયું, મોબાઈલમાં વાતચીત થતી હોય ને એવું.
અત્યારે ખુલ્લે આમ થઈ ગયું ને, ગમે એમ થઈ જાય ને. અત્યારે તો મોબાઈલ આવી ગયો એટલે બધી વસ્તુ આવી ગઈ ને.
હવે અત્યારે તો એક છે, છતાં જો તમને મોકો મળે તો હું હજી ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ બનાવશો?
હવે તો બે તો છે, પછી કેટલી બનાવવી?
બે બે છે.
હા, પછી કેટલી બનાવવી?
વાહ, દાદાનો તો જમાનો છે યાર. આ અમારે જો અમે દેખાડો કેમેરા આપણી પાર્ટી. એ જો બધા વાંઢા છે જો, હા બધા શરમ આવી દાદા હું કે જો
આ બધા વાંધા છે. તો પછી તમારે આ કરવાની જરૂર ક્યાં છે? તો પછી યુટ્યુબ થોડું બનાવાય તમારે તો?
તો આ બધા શું કરવું જોઈએ?
હે, પેલા છોકરીઓ જ ગોતવી જોઈએ ને.
છોકરીઓ ગોતવી જોઈએ ને, આ બધાને ભણવાની જરૂર છે. જો દાદા, આ દાદાની તો બે છે, તમે કેમ અત્યારે કઈ બનાવી દે?
દાદાની ઉંમર થઈ ગઈ ને એટલે, દાદાની ઉંમર થઈ ગઈ ને એટલે
મારે હવે
દાદા કે તમારે બોતેર, દાદા એ તો અત્યારે બનાવે, તમે કેમ ન કરે? કે
નોટ બનાવે ને.
હવે એકમાંથી બે ક્યાં કરવું
દાદા હવે મોટી ઉંમર ના થઈ ગયા, મારી બાવન વર્ષની ઉંમર.
એકમાંથી બે એ પાકું છે. તમને એમ ન થાય કે દાદા એ બનાવી લીધી, મારો કાંઈક ગોતો નહીં.
એવો વિચાર જ નહોતો આવ્યો કોઈ દી.
આપણે ભક્તિમાં રસ એમાં નહીં. અરે તો મિત્રો અત્યારે દાદા બહુ વાત કરીને સરસ એવી મજા આવી છે અને બહુ મસ્ત જવાબ આપ્યો છે. તો ચાલો મિત્રો આપણે નજીક નજીક પણ ઘણા બધા આપણી ઉંમરના વડીલ માણસો છે, આપણે એને પૂછીશું જવાબ રહેશે. ચાલો મિત્રો આગળ જઈએ. મિત્રો તો આપણે અહીં દાદા છે, આપણે એને પૂછવા જઈએ કે શું એના જમાનામાં પણ પ્રેમ થતો કે નહીં. ચાલો મિત્રો પૂછીએ. હા હાલ છે ને દાદા? તો કેમ છે દાદા? હારું?
અરે ચલતા હે
શું નામ છે તમારું દાદા?
જગદીશભાઈ.
હવે મારો પ્રશ્ન દાદા એવો છે, થોડોક મજેદાર છે, તમને પણ મજા આવશે. તમે અમારી ઉંમરના હતા એ ટાઈમે તમારા જમાનામાં પ્રેમ કેવો હતો? આમ
પ્રેમ હતો પણ આગે નો હતો.
આગેનો
આગે રાખો એટલે આગળ આગા પાછા રહેવાનું. અત્યારે કેમ બધા હાથ નાખીને હાલે, એવો સમય હતો.
આગા પાછા, હા એ એવો ને હાથમાં હાથ નાખીને હાલે ને એવો પ્રેમ નહીં.
હા, નહીં
તમારા ટાઈમે આમ હતો? તમારે તમને કયો છે પ્રેમ ક્યારે?
હા નહીં, અમે તો હું તો સ્વામી એમ શકો છું.
સ્વામિનારાયણ રોકાતો પ્રેમ નથી ગયો અત્યાર સુધી. તમારા લગ્ન લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
નહીં નહીં, હા, એંગેલ
અરેન્જ મેરેજ. તો લવ મેરેજ સારા કે અરેન્જ મેરેજ? તમારો તો અરેન્જ મેરેજ સારા?
એંગેજ નહીં નહીં, લવ મેરેજ ન કરાય.
હા, લવ મેરેજ ન કરાય.
આ સમય એવું છે, ન જ કરાય. સમય અમારા જૂના સમય પ્રમાણે
તે જૂના સમય પ્રમાણે અત્યારે તો લવ મેરેજ ન કરાય, અરેન્જ મેરેજ સારા. તો તમારો અનુભવ કેવો છે લવ બાબતમાં? તો હજી એક વાત કેવો નથી, બહુ લાંબુ ન હાલે.
લવ મેરેજમાં એવું લાંબુ ન હાલે. લવ મેરેજ ને બહુ સીધું હોય, બે માણસ હરખું બનતો તો લાંબુ હાલે આ સમયમાં.
હા હા,
બાકી સમય ખરાબ આ રીતે.
તે સમય ખરાબ હાલે એટલે લવ મેરેજ ન કરાય. તો દાદા એમ કહે છે કે લવ મેરેજ ન કરાય, અરેન્જ મેરેજ સારા. ને દાદાને કોઈ લવ થયો નથી. તો ચાલો મિત્રો, આપણે બીજા દાદાને પૂછીએ.
બરાબર બરોબર બરોબર વિપુલ વિપુલભાઈ, હા વિપુલભાઈ, એટલે વાળાની દુકાન છે.
જો અમે એક દાદા સિંધાડે આપણે ભાઈ, તમારા ભાઈ બન છે ને, આમ આપણે ભાઈ વિપુલભાઈને પૂછવા જઈએ. ચાલો મિત્રો, ચાલો મિત્રો, તો અહીંયા એક હું કે વાણંદની દુકાન છે, આપણે ત્યાં પૂછવા જઈએ. મિત્રો, શું જવાબ રહે છે?
આવો આવો, પધારો પધારો. Welcome, yes, welcome welcome.
હાલો કાકા, ક્યાં ના છો તમે?
મારું મૂળ ગામ જાફરાબાદ. અમે મહુવામાં લગભગ વર્ષોથી રહી છીએ.
હા, ઠીક, જાફરાબાદના છે.
હા, મારી ઉંમર ફોર્ટી ફોર, ચુમ્માલીસ.
તમારી ઉંમર કેટલી છે અંદાજે? ફોર્ટી ફોર, ચુમ્માલીસ વર્ષના.
યસ.
તમે જ્યારે અમારી ઉંમરના હતા ત્યારે તમારા ટાઈમે પ્રેમ કેવો હતો?
હા, પ્રેમ સારો હતો.
સારો હતો?
હા,
તમારે આમ તમારા ટાઈમે તમારે કેટલા આમ પ્રેમ પ્રેમ થયો હતો કે નહીં?
મેં તો મારી લાઈફમાં પ્રેમ નથી કર્યો, મેં તો
તમારા લાઈફમાં પ્રેમ જ નહીં, કોઈ છોકરી હારે નહીં?
ધંધાને કર્યો છે ભાઈ પ્રેમ.
ધંધાને પ્રેમ કર્યો છે કેમ? કોઈ દી કોઈ છોકરી હારે આમ કઈ અત્યારે કે ને લાઈનું બાઈનું મારીને એવું કઈ એ ટાઈમે નહોતું.
નહીં, એવું એવું એ ટાઈમમાં નહોતું.
અત્યારે તમને કેવું લાગે?
અત્યારે સમય સારો જ છે.
સમય સારો છે, પણ અત્યારે વધી ગયો એવું કઈ નહીં લાગતું?
યુગ નહીં, યુગ મસ્ત છે.
તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ?
મારે એરેન્જ મેરેજ છે.
અરેન્જ મેરેજ તો લવ સારા કે અરેન્જ સારા?
એરેન્જ સારા.
જો ઓલા ઓલા ભાઈ હું ગયા
સીનાઓ વધારે વધારે વધી ગયો નથી લાગતો.
હા, અત્યારે સીનો આ પાકો છે. આ બધું આ ભાઈ સારો એવો. કેટલી છે?
મારા ચુમ્માલીસ વર્ષ, મારા મોટા ભાઈ.
ચુમ્માલીસ વર્ષના. તો તો બંનેની હરખી ઉંમર સેમ જ છે. આ નાનપણે હારે રહ્યું કે આમ થોડું ઘણું એવું કઈ?
હા, બે હા હા,
તો આ ભાઈની તો ગર્લફ્રેન્ડ તો હોય, ખોટું બોલે છે
નાનપણથી જ.
નાનપણના મિત્ર.
પછી આરો કહેતો નથી.
કે તો ને હતી તો ખરી એમ ને. અમારે કેટલી અંદાજે કેટલી હશે?
અંદાજે મારા જોડે તો એક થી બે તો હશે.
બે તો બાકી. એના જોડે લગ્ન થયા છે કે કોઈ બીજા જોડે થઈ ગયા છે?
ના ના, ફસાઈ ગયો છે.
ફસાઈ ગયા છે. ખુશ નથી લાગતા? એવું નથી લાગતું મૂંઝાઈ ગયા હોય
મૂંઝાઈ ગયો. લગ્ન કર્યા પછી મૂંઝાઈ ગયો એમ.
એવું? તમે તમારી કેટલી હતી અમારા ઉંમરમાં?
આપણે તો નથી કાંઈ એવું કાંઈ.
તમે નહીં? આ ભાઈની કેટલી ઉંમર હોય ત્યારે પહેલી ગર્લફ્રેન્ડ રહી છે?
હવે હવે અમારે હવે અશોક મેર જેવા ભાઈબંધો હોય તો એમાં મુજારા જ હોય ને, પછી બીજું શું હોય?
એના અઢાર વર્ષના.
તમારા મન પર લવ મેરેજ સારા કે અરેન્જ મેરેજ?
નહીં, એવું લવ મેરેજ ને અરેન્જ મેરેજ નથી ખબર. સાદા લગ્ન હારો, હાથ ફેરા ફરે.
સાદા એટલે પહેલેથી નક્કી હોય ને હારા કે આપણે છોકરી બોકરી હોય મા બાપ નક્કી કરે એ સારું સારું છે.
આપણા મા બાપ મા બાપ કહેતા હોય કે અહીંયા અહીંયા નક્કી કરે એ સારું.
તો ચાલો મિત્રો, આપણે આ ભાઈનો તો આપણે અનુભવ જોઈએ. આપણે મિત્રો આગળ જઈએ, જેની ઉંમર ઘણી બધી છે અને એના એ ટાઈમે અનુભવ કેવા હતા. ચાલો મિત્રો આપણે આગળ.
મારો નામે જાય.
ચાલો મિત્રો, તો આ બધું ઘણા બધા કાપડવાળાની દુકાન છે ને જે કાપડના ઓનર છે એની ઉંમર પણ ઘણી બધી છે. તો આપણે મિત્રો એને પૂછીને આ જોઈએ કે એનો જવાબ શું રહે. તો ચાલો મિત્રો આપણે પૂછીએ. ચાલો કેમેરામેન આપણે પાછળ પાછળ. કાકા, તમારું નામ શું છે?
મારું નામ તારુભાઈ,
સારું ભાઈ, તમારી ઉંમર અંદાજે?
આડત્રીસ વર્ષ.
આડત્રીસ વર્ષ. તમે જ્યારે અમારી ઉંમર નતા વીસ પચીસ વર્ષના, ત્યારે તમને કોઈ દી આમાં શું કહેવાય કે પ્રેમ પ્રેમ થતો કોઈ? અરે
પ્રેમ
પ્રેમ તો થયો જ હોય ને.
થયો તો આમાં કેટલા અત્યારના છોકરાને તો ચાર પાંચ હારે થઈ જાય, તમને એ ટાઈમે કેટલા કરે છે?
હા, નહીં નહીં, અમે એટલા બધા નહોતા રાખ્યા, એક જ હારે, એક જ.
એક જ એક હજાર. તમારા લગ્ન એની જોડે થયા છે?
નહીં, મારા એની જોડે નથી.
એની જોડે નથી થયા. આ બીજા અરેન્જ મેરેજ થયા કે love marriage?
Arrange marriage.
Arrange marriage થયા.
હા
તો તમારો જયારે એને સંબંધ તૂટ્યો ત્યારે કેવું આમ દિલ ઉપર એવા બધા સોંગ બોંગ અત્યારના છોકરા સાંભળે એવા સાંભળતા સાંભળતા?
હા હા હા,
એ ટાઈમે તમારું કેવું ફેવરેટ સોંગ હતું, કઈ યાદ આવે?
તો એ તો મારે યાદ કરવું પડે.
નહીં, તે ઘણો બધો ટાઈમ થઈ ગયો, પણ સાંભળતા તો દિલના આમ દિલ તૂટ્યા હોય એવા બધા
હા હા, નહીં, દિલ તો મારું તૂટ્યું નહીં, અમુક જોડાઈ ગયું, જોડાઈ
જોડાઈ ગયો તો કે એ ટાઈમે અત્યારનો જે લવ થાય એવો જ હતો કે થોડોક અલગ હતો?
ગયું. અત્યારે થોડોક ફેર છે.
થોડોક અત્યારે નજદીક બધા વધારે આવી ગયા.
હા, અત્યારે અત્યારે તરત બધા શું કહેવાય, હજી તો વ્યવહાર છું નથી, તરત ભેગા થઈ ગયા.
હા, ત્યાં તો બા ભેગા.
બરાબર.
એ ટાઈમે કેવો હતો મોબાઈલ નો કે ભાઈ સીઠી વાળો જમાનો?
કાંઈ નહોતું ભાઈ, એવું કાંઈ નહોતું.
કાંઈ નહીં. તો તમે એની જોડે વાત બાત કરવી તો એ બધું કેવી રીતે?
ફોનમાં થતી ને, સાદો સાદો ફોન હતો.
ફોનમાં, સાદો ફોન.
હા,
તે કોઈ દી પકડાણા
એટલે હેમાં
એટલે આમ કોઈ વાતચીત થઈ હોય તો ઘરના ભરી ગયા હોય કે એવું કઈ
ઘરવાળી યારે વાત કરવામાં પકડાવાનું ક્યાં આવે?
નહીં? ઘરવાળી નહીં, એને તમે લવ કરતા કે નહીં?
જેની યારે ને એની યારે આપણે એવા કોઈ દી ગેરઉપયોગ કોઈ દી કર્યો જ નથી આપણે.
હા હા, નહીં નહીં, ઠીક, બરોબર. આ એક સારી વાત છે. તો જો મિત્રો એ ટાઈમે પણ લવ થતો, પણ હેલ્ધી લવ જેને કહેવાય ને આમ, એવો અત્યારની જેવો નહીં. તો ચાલો મિત્રો આપણે ઘણા બધા આગળ દુકાનવાળા છે, તો ઘણા બધા ઘણી બધી ઉંમરના છે, આપણે એને પૂછીને જોઈએ. ચાલો મિત્રો આપણે આગળ જઈએ. કેમ છે? સારું દાદા?
સારું હો.
શું નામ છે તમારું દાદા?
અર્જણભાઈ.
અર્જણભાઈ કાપડવાળા. તો મિત્રો મહુવાના બહુ ફેમસ છે, બહુ સરસ મજાના કાપડ રાખે છે અર્જણભાઈ. તો મિત્રો આપણે અર્જણભાઈ, તમારી ઉંમર?
ઉંમર એકોતેર.
એકોતેર વર્ષના. તો હારા તમે આજે અડીખમ ઊભા છે, અત્યારે તો પસામાં તો લટકડી જાય છે. તો દાદા મારો એ પ્રશ્ન છે તમને કે જ્યારે તમે અમારી ઉંમર નતા સત્તર અઢાર વર્ષના, ત્યારે તમે કોઈ દી પ્રેમ કર્યો છે?
નહીં,
નહીં, કોઈ દી નહીં. કેમ એવું?
પ્રેમ જેવી વસ્તુ મને ખબર જ નથી પડતી.
ખબર જ ન પડતી. પછી હાલો ને પછી વર્ષ પછી કઈ આમ ખબર પડી કે હવે મારે એક છોકરી બોકરી ગોતી જોઈએ એવું કઈ એવો વિચાર આવ્યો છે?
એ મા બાપે કર્યું બધું.
મા બાપે કર્યો, બીજી કઈ છોકરી એમાં જોયું જ ને?
ને આપણે બધી આ ભક્તિમાં ધ્યાન રાખ્યું.
કંઈક ભક્તિમાં ધ્યાન રાખ્યું, છોકરી બાબતમાં નહીં. બહુ સારા સારા એવા શું કહેવાય કે સારા છોકરો ગણાતા છે જ્યારે એ ઉંમરમાં છે આપણે લાયક તારે. તો ચાલો મિત્રો આપણે આગળ એક દાદા છે એને પૂછી, બહુ મજેદાર જવાબ આપે છે બધા. તો ચાલો મિત્રો આપણે આગળ જઈએ. ચાલો ચાલો મિત્રો, તો આપણે કિરણ કુમાર આ બધું કરિયાણાની ઘણી બધી દુકાન છે, તો એમાં મિત્રો ઘણા બધા દાદા છે. તો હાલો મિત્રો આપણે એને પૂછીએ, કેમ દાદા સામે કેમ મજા આવી?
આવું એટલે પણ દાદા હતા કે એ આ હાસુ બોલતા હતા ખોટું?
આ એમને આની સાઈડ કાપી એમ.
મારી સાઈડ કાપી ને, સાઈડ તો લે કાપી, પણ મારે કાંઈ નતું. પણ દાદાને કેટલી હતી વિચાર તો કરો તમે. આપણે મોનોકોટો લઈને પી જવું પડે.
જો.
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।